બગદાણાના બબાલ મુદ્દે હવે કોંગ્રેસ નેતા મેદાને આવ્યા છે. જે રીતે આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે કે આ વિષયને લઈને ક્યાંક ને ક્યાંક કોળી સમાજની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે, પરંતુ હવે આ સમગ્ર મામલે કોંગ્રેસના નેતા અમિત ચાવડા મેદાને આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. બગદાણાના સેવક ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો એ બાદ આપણે જોયું હતું કે આ સમગ્ર ઘટના સામે આવી. કોળી સમાજના હીરા સોલંકીની સાથે સમગ્ર કોળી સમાજના આગેવાનો મેદાને આવ્યા, પરંતુ હવે આ સમગ્ર મામલે અમિત ચાવડા મેદાને આવ્યા છે. તેમણે પોતાના સોશિયલ મીડિયામાં એક પોસ્ટ મૂકી છે અને લખવામાં આવ્યું છે, ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ડબલ એન્જિન સરકારનું રાજ નથી ચાલતું, પણ દાદાઓ અને ગુંડાઓનું રાજ ચાલે છે. બગદાણાના કોળી સમાજના સરપંચના પરિવારના યુવાનો પર ગુંડાઓએ ખુલ્લેઆમ જાનલેવા હુમલો કરી હાથપગ તોડી નાખે છે, ત્યારે પોલીસ દેખાવ પૂરતી કાર્યવાહી કરી કોળી સમાજનો ગુસ્સો શાંત પાડવા પ્રયાસ કરે છે, પરંતુ હુમલો કરાવનાર કોણ છે તેની તપાસ કેમ નથી થતી એવો સવાલ પૂછ્યો છે. હર્ષ સંઘવી, તમારી પોલીસ ગુંડાઓ ભવિષ્યમાં આવી ફરી હિંમત ન કરે તેવી કાર્યવાહી, કડક કાર્યવાહી કરશે કે નહીં એવો પણ સવાલ પૂછવામાં આવ્યો છે. બગદાણાના જે સેવક છે એમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો ને એ બાદ આ સમગ્ર ઘટના સામે આવી હતી. માયાભાઈ આહિરે પોતાના સોશિયલ મીડિયામાં માફી માંગતો એક વિડીયો મૂક્યો હતો. એ બાદ આપણે જોયું હતું કે સમગ્ર ઘટનાને લઈને ઘણા બધા તર્ક વિતર્ક સર્જાયા હતા, પરંતુ હવે આ સમગ્ર મામલે કોળી સમાજ બાદ અમિત ચાવડા પણ મેદાને આવે છે અને તેમના દ્વારા સીધું જ પોતાના સોશિયલ મીડિયામાં લખવામાં આવ્યું છે કે ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલની ડબલ એન્જિનની સરકાર છે, એમાં રાજ તેમનું નથી ચાલતું, પરંતુ જે દાદાઓ એટલે કે ગુંડાઓ હોય છે તે લોકોનું રાજ ચાલે છે. જે રીતે સમગ્ર હુમલો કરવામાં આવ્યો છે, હાથપગ તોડી નાખવામાં આવે છે, ત્યારે પોલીસ દેખાવ પૂરતી જ કાર્યવાહી કરી રહી છે કોળી સમાજનો ગુસ્સો શાંત કરવા માટે થઈને, પરંતુ આ હુમલો કરાવનાર કોણ છે તેની તપાસ કેમ નથી કરવામાં આવતી? આપણે જોયું હતું કે હુમલો થયો ને એ બાદ સીધા જ સવાલો છે તે લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના જે પુત્ર છે jayraj ahir તેમના ઉપર ઊભા થયા હતા ને એને લઈને પણ ક્યાંક વાત કરવામાં આવી છે કે જે રીતે અત્યારે હાલ પોલીસ દેખાવ પૂરતી કામગીરી કરી રહી છે, એટલે કે કોળી સમાજનો જે ગુસ્સો છે એ શાંત પડી જાય, પરંતુ હુમલો કરાવનાર કોણ છે તેની તપાસ કેમ કરવામાં નથી આવતી એવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. અને ખાસ કરીને અહીંયા સીધા જ સવાલ છે તે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને પણ પૂછવામાં આવે છે અને એવું પણ કહેવામાં આવ્યું છે કે તમારી પોલીસ ગુંડાઓ ભવિષ્યમાં ફરી વખત આવી હિંમત ન કરે તેવી કડક કાર્યવાહી કરવામાં આવશે કે કેમ એવો પણ સીધો સવાલ પૂછવામાં આવ્યો છે. ગઈકાલે આપણે જોયું હતું કે જે રીતે સમગ્ર ઘટના સામે આવી એ બાદ ભારતીય જનતા પાર્ટીના હીરા સોલંકી મેદાને આવ્યા હતા. તે આજે સરપંચ છે એમને મળવા પણ પહોંચ્યા હતા, એમની સાથે વાતચીત કરી હતી, હોસ્પિટલની મુલાકાત લેવામાં આવી હતી. પરસોત્તમભાઈ સોલંકી છે એમની સાથે પણ ફોનની અંદર વાત કરવામાં આવી હતી. કોળી સમાજના આગેવાનો પણ ક્યાંક મેદાને આવ્યા છે, પરંતુ અત્યારે હાલ ક્યાંક રાજકારણમાં પણ આ મુદ્દો ચર્ચામાં આવ્યો છે અને અમિત ચાવડા દ્વારા પણ હવે સીધા સવાલો છે તે ભાજપ ઉપર કરવામાં આવ્યું છે કે અત્યારે હાલ દાદાઓનું જે ગુંડાઓ કહી શકાય એ લોકોનું રાજ ચાલી ચાલી રહ્યું છે, એ લોકોના જે જેના ઉપર હુમલો કરવામાં આવ્યો છે તેના હાથ પગ તોડી નાખવામાં આવ્યા છે. અત્યારે હાલ પોલીસ દેખાવ પૂરતી કામગીરી કરી રહી છે એવા પણ સીધા આક્ષેપો મૂકવામાં આવ્યા છે. એટલે જે રીતે અત્યારે હાલ કોળી સમાજ મેદાને આવ્યો છે, જે રીતે ઘણા બધા નિવેદનો સામે આવી રહ્યા છે, એવામાં હવે જ્યારે કોંગ્રેસના અમિત ચાવડા પણ મેદાને આવ્યા છે ત્યારે જોવાનું રહેશે કે હવે આ સમગ્ર ઘટનાની અંદર કયો વળાંક આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.